નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. વન્ય પ્રાણીઓ અને પક્ષીઓ એ કુદરતની વિવિધતાનો અમૂલ્ય વારસો છે. અમૂલ્ય વન્યજીવ સૃષ્ટિનું જતન, સંવર્ધન અને સંરક્ષણ કરવું આપણા સૌની સહિયારી જવાબદારી છે. એટલે જ ભારતમાં વર્ષ ઓગણીસો પંચાવનથી દર વર્ષે અહિંસાના પૂજારી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિથી દર વર્ષે તારીખ બેથી આઠ ઓક્ટોબર દરમિયાન વન્ય પ્રાણી સપ્તાહ ઉજવવામાં આવે છે. આ વર્ષે સમગ્ર ભારતમાં વન્યજીવ સંરક્ષણમાં લોકોની સહભાગિતા એ થીમ પર વન્ય પ્રાણી સપ્તાહ ઉજવાયું છે. સહઅસ્તિત્વ દ્વારા વન્યજીવ સંરક્ષણના થીમના ભાગરૂપે mahisagar જિલ્લાના મોટા સોનેલા ક્રિસ્ટલ સ્કૂલ કેમ્પસમાં જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાનો વન્ય પ્રાણી સપ્તાહ કાર્યક્રમ યોજાયો. આ સમારોહમાં વન્ય પ્રાણીઓ દ્વારા ખેડૂતોના પશુધનના મારણના બદલામાં સરકાર તરફથી રૂપિયા ઇઠ્યોતેર હજારના સહાય ચેકનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી દરમિયાન યોજાયેલ વક્તૃત્વ અને ચિત્ર સ્પર્ધામાં શ્રેષ્ઠ દેખાવો કરનાર બાળકોને સન્માનિત કરવામાં આવ્યા. વન્યજીવ સંરક્ષણમાં લોકો સહભાગી બને તે માટે ઝડપી વળતર ચૂકવવાની કામગીરી વન વિભાગ દ્વારા કરવામાં આવે છે. mahisagar જિલ્લામાં છેલ્લા ત્રણ વર્ષમાં વન્યજીવ દ્વારા માલઢોર મારણના ત્રણસો બાર કેસમાં રૂપિયા છવ્વીસ લાખ એકવીસ હજાર પચાસ રૂપિયાનું વળતર ચૂકવવામાં આવ્યું છે. જિલ્લામાં યાયાવર પક્ષીઓ મોટી સંખ્યામાં આવે છે. તેમજ વન્યજીવોની ગણતરીમાં જિલ્લામાં દીપડા, ચોશિંગા, મોર, જરખ, વણિયર, લોકડી, નીલગાય, ચિત્તલ, જંગલી બિલાડી, જંગલી ભૂંડ, વાંદરા સહિતના વન્ય પ્રાણીઓની વસ્તી જોવા મળે છે. લોકોમાં જનજાગૃતિના પગલે રહેણાંક વિસ્તારમાં દેખા દેતા મગર, સાપ, અજગર જેવા વન્ય પ્રાણીઓનું સ્થાનિકો, વન વિભાગ અને એનજીઓ મળી રેસ્ક્યુ કરી સલામત સ્થળે છોડવામાં આવે છે. આ કાર્યક્રમમાં લુણાવાડા ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, ક્રિસ્ટલ સ્કૂલના ટ્રસ્ટી મનુભાઈ, નાયબ વન સંરક્ષક નેવિલ ચૌધરી, જિલ્લા ભાજપ મહામંત્રી પ્રદીપસિંહ, લુણાવાડા તાલુકા પંચાયતના પ્રમુખ બલવિન્દ્ર પટેલ, અગ્રણી અરવિંદ બારિયા, એચવી રાઠોડ સહિત મહાનુભાવો, જિલ્લાના વિવિધ રેન્જના પરિક્ષેત્ર વન અધિકારીઓ, કર્મચારીઓ તેમજ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
mahisagar જિલ્લા વન્ય પ્રાણી સપ્તાહ આજે આઠ તારીખે, આઠ ઓક્ટોબરે આપણે ઉજવી રહ્યા છીએ. આમ તો આખા દેશમાં એક સુયોજિત થીમ ઉપર આ કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેમાં વન્ય પ્રાણીઓના સંરક્ષણમાં લોકભાગીદારી કેવી રીતે મદદરૂપ થઈ શકે છે એ થીમ ઉપર આ વર્ષે આપણે કાર્યક્રમ કરી રહ્યા છીએ. જિલ્લામાં, તાલુકામાં અને ગામડાઓમાં અલગ અલગ લેવલે રંગોળી સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા વગેરે જેવા અલગ અલગ કાર્યક્રમો શાળાઓમાં અને કોલેજોમાં આપણે કરી રહ્યા છીએ, જેના કારણે આપણે વન્યજીવ સંરક્ષણમાં લોકભાગીદારી વધારી શકીએ. સાથોસાથ શેરી નાટકો પણ આપણે કર્યા છે. આ સાથે આજે આપણે જિલ્લાનો કાર્યક્રમ આઠ તારીખે જે ક્રિસ્ટલ સ્કૂલમાં રાખેલો છે એ કાર્યક્રમ વિશે પણ હું થોડી ઝાંખી તમને આપીશ કે આખા ગુજરાતમાં જો આપણો વન્યજીવ સપ્તાહનો જે કાર્યક્રમ છે એ મેઇન થીમ આપણી જે છે કે વન્ય પ્રાણીઓના સંરક્ષણમાં કેવી રીતે લોકભાગીદારીથી એમાં આપણે સદંતર કે નિરંતર એમાં આપણે વૃદ્ધિ કરી શકીએ, તો એના આપણને ઘણા ફાયદા મળ્યા છે. માની લો કે એશિયાટિક લાયનની જે પોપ્યુલેશન છે એ ગુજરાતમાં સાતસોના નજીક પહોંચી ગઈ છે. સાથે સાથે હમણાં ઘુડખર સેન્સસ જે થયું હતું ગયા વર્ષે, એ ઘુડખરના આંકડા પણ આપણી સામે આવ્યા છે, જેમાં સાત હજાર બસો કરતાં વધારે ઘુડખર આપણા રાજ્યમાં નોંધાયા છે, જે એના આગળની ગણતરી કરતાં ઘણા વધારે સંખ્યામાં જોવા મળે છે. Mahisagar જિલ્લાની વાત છે તો આપણે પણ અહીંયા ગયા વર્ષે પણ સેન્સસ કરેલા હતા અને એમાં પણ આપણને વન્ય પ્રાણીઓની વૃદ્ધિ જોવા મળી છે. જેમ કે દીપડા, તો આપણા ત્યાં અંદાજિત ત્રીસ દીપડા Mahisagar માં સંતરામપુર, કડાણા, લુણાવાડા અને ખાનપુર આ ચાર તાલુકાઓમાં આપણને જોવા મળ્યા છે. સાથોસાથ આપણે ગયા વર્ષે યાયાવર પક્ષીઓની ગણતરી કરેલી, જેમાં આપણે એક હેક્ટર બેથી મોટા સાઇઝના જેટલા પણ તળાવો હતા એમાં આપણે આ ગણતરીનું ત્રણ દિવસ કાર્યક્રમ ચાલેલો અને એમાં આપણું જે સૌથી મોટું તળાવ છે વરદરીનું, તો એ વરદરીના તળાવમાં સ્વરૂપસાગર લેકમાં આપણે અંદાજિત ઓગણએંસી પ્રકારના અને સંખ્યામાં કુલ દસ હજાર કરતાં પણ વધારે યાયાવર પક્ષીઓ આપણને જોવા મળ્યા છે, જે આપણા જિલ્લા માટે એક ગૌરવની વાત છે. અને આ તળાવનું આપણે વિકાસ પણ આગળ કરવાના છીએ કે જેના કારણે હજુ એમાં ઉત્તરોત્તર યાયાવર પક્ષીઓની સંખ્યામાં આપણે વધારો કરી શકીએ. આપણા ત્યાં યોગ્ય માત્રામાં સારસ ક્રેન પણ આવે છે અને ગીધની પણ એક કોલોની કડાણા ડેમના પાછળના વિસ્તારમાં આપણને જોવા મળે છે, જે જિલ્લા આપણા સ્ટેટમાં બહુ ઓછી જગ્યાએ ગીધ બચ્યા છે, એમાં આપણા Mahisagar જિલ્લામાં પણ આપણને ગીધ જોવા મળે છે. સાથોસાથ ચોસિંગા જે હોય છે, જેના એક બે નાના સિંગ હોય છે અને પાછળના બે સિંગ મોટા હોય છે, એક ગભરું પ્રકારનું હરણકુળનું જે પ્રાણી છે એ ચોસિંગા પણ આપણા ત્યાં સંતરામપુરના જંગલોમાં જોવા મળે છે. તો આમ જે વાઇલ્ડ લાઈફની ડાયવર્સિટી છે એ આપણા જિલ્લામાં ઘણી સારી છે. આપણો જિલ્લો વનરાજી અને જંગલથી ભરપૂર છે અને આના કારણે વન્ય પ્રાણીઓને છુપાવવા માટેની જગ્યા, એમનું રહેઠાણ અને એમને ખોરાક મળી રહેશે. તો આવો આપણે બધા સાથે મળીને લોકજાગૃતિ ફેલાવીને લોકોને આ કાર્યક્રમમાં જોડીએ. હું બધાને ધન્યવાદ આપવા માગીશ સાથે સાથ કે આ લોકભાગીદારી થકી જ આપણે અત્યારે જે રેસ્ક્યુના કાર્યક્રમ ચલાવીએ છીએ મોટાભાગે, એમાં આપણા જિલ્લામાં સાપ, અજગર અને મગર આના રેસ્ક્યુ બારે માસ ચાલતા હોય છે. અને એક સમય હતો કે જ્યારે લોકો સાપને પણ મારીને ઘરમાં પણ આવી ગયો હોય કે પોતાના વિસ્તારમાં આવી ગયો હોય તો સાપને પણ મારતા ખચકાતા નહોતા. આજે એટલું આ કાર્યક્રમો થકી એટલી અવેરનેસ આવી છે કે તરત જ લોકો વન વિભાગનો સંપર્ક કરે છે અને આપણે સાપ પણ કોઈના ઘરમાં, ઇવન ગામડાઓમાં પણ સાપ કોઈના ઘરમાં આવી ગયો હોય તો પણ આપણે એનું રેસ્ક્યુ કરીને એને યોગ્ય કુદરતી આવાસમાં, જંગલ વિસ્તારમાં છોડીએ છીએ. એટલે એક આ અવેરનેસ કાર્યક્રમોના કારણે વન્યજીવોની સંખ્યા વધારવામાં, એને સમૃદ્ધ બનાવવામાં લોકભાગીદારી કેટલી અગત્યની છે એ આપણે આમાં જોઈ શકીએ છીએ. બધાનો ખૂબ ખૂબ આભાર. ચાલો આપણે બધા સાથે મળી અને આ રીતે જ આપણે વન્યજીવ સંરક્ષણના કાર્યક્રમો થકી લોકભાગીદારીથી આપણે આમાં ઉત્તરોત્તર વધારો કરીએ. આભાર.